ખરેખર આ દુનિયાની અંદર ભગવાન તો એક જ છે, પરંતુ જો ગુજરાતની અંદર એક નાના મોટા ભગવાન તરીકે જાણીતા, જેમનું નામ છે નીતિન જાની, અને આપણે સૌ તેમને ખજૂરભાઈના નામે જાણીએ છીએ. હવે મિત્રો, તેમની ખિલાફ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, તેની અંદર જણાવવામાં આવ્યું છે કે ખજૂરભાઈ એક ગુજરાતની જનતાને ખોટી રીતે એક લૂંટી રહ્યા છે. આ જે સેવાનું કામ છે એ ખોટું છે, આ સેવા નથી કરી રહ્યા ખજૂરભાઈ, આપણને લૂંટી રહ્યા છે. શું છે આખરેખર મેટર અને આ ભાઈ વિડીયોની અંદર જુઓ છો આ કેમ આવું બોલે છે? તો ચલો એક આપણે નાનકડી ક્લિપ જોઈએ જે આ ભાઈ વિડીયોની અંદર બોલ્યા છે. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરશો ચાલશે, પરંતુ વિડીયોને લાઇક કરી લો. ચલો આ ભાઈને સાંભળીએ પહેલાં.
કે નીતિન, તું બધાને એમ કે કે આ જે પૈસામાંથી દુબઈમાં તે હું લીધું છે અને કેટલી પ્રોપર્ટી લીધી છે. ચલો, હું જનતા માટે કહી દઉં, જનતાની જાણકારી માટે હું કહી દઉં. આ ભાઈએ દુબઈમાં ઓછામાં ઓછા ચાલીસ ફ્લેટ લીધા છે અને એનું ભાડું આવે છે. અને એનો મોટો જે ભાઈ છે અરુણ જાની, એ એ આખું મેનેજમેન્ટ કરે છે. એરબીએનબીમાં બધું મેનેજમેન્ટ આપેલું છે, કંપનીઓમાં બધું મેનેજમેન્ટ આપેલું છે, જેથી આનું મહિનાનું ભાડું ચાલીસ થી સાઠ લાખ રૂપિયા આવે છે આશરે.
વિડીયો તો પૂરો જોઈ લીધો, જેની અંદર જે આ યુવક છે, આ ભાઈ છે, તે જણાવી રહ્યા છે કે દુબઈની અંદર ચાલીસથી પણ વધુ ફ્લેટો આપણા ખજૂરભાઈએ ખરીદ્યા છે અને એ ફ્લેટોનું ભાડું ચાલીસ લાખથી પણ વધુ આવી રહ્યું છે, જેના કારણે આ નીતિનભાઈ ચાલી રહ્યા છે. શું છે આખરેખર મેટર અને કેમ આ ભાઈ આવું બોલી રહ્યા છે? તો વાત કંઈક એમ છે કે ખજૂરભાઈ ગુજરાતની અંદર એક સેવાનું કામ કરી રહ્યા છે, નાના મોટા ગરીબ પરિવારને એક સારું ઘર બનાવી આપી રહ્યા છે. તેવાની અંદર જ સોશિયલ મીડિયામાં હાલમાં આ વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. બધા લોકો પોસ્ટ કરે છે અને ઘણા લોકો કહે છે કે ભાઈ ખજૂરભાઈ ખોટા માણસ નથી, ખજૂરભાઈ એક સાચા માણસ છે અને ખજૂરભાઈ આવી રીતે કોઈને ના બોલવું જોઈએ. તો મિત્રો, ઘણા લોકો કહે છે કે આ ભાઈ સાચા છે અને ખજૂરભાઈ ખોટા છે. તો મિત્રો, તમને આ ટોપિક પર શું લાગે છે? આ બંને વિષયોની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે? કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, સૂચના આપી દઉં કે આ વિડીયોથી અમને કોઈ પ્રોબ્લેમ નથી કે અમે કોઈ પક્ષનો વિરોધ કે વ્યક્તિનો વિરોધ નથી કરતા. આ ફક્ત ગુજરાતની જનતાને ઇન્ફોર્મેશન અને સંદેશ આપવા માટે વિડીયો બનાવેલ છે, તો કોઈએ દિલ પર લેવું નહીં અને છતાં પણ દિલ પર આવી જાય તો તેને પાછું ધકેલીને તે જગ્યાએ જ મૂકી દેવું જ્યાંથી આવ્યું છે.